જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારમાં મોટર હાલે છે ધાણામાં, તો આપણે ધાણામાં પાણી કરીએ છીએ અને આપણે એલી સાઈડે પૂળા વાળવાનું કામકાજ પણ કરવાનું છે. તો એવું છે અત્યારમાં. તો આપણે આગળ જોઈશું શું કરીએ. તો ચાલો, અત્યારમાં આપણે પૂળા વાળવા જઈએ, તમને આગળ બતાવું. ચાલો વિડીયોમાં રહેજો. તો ચાલો મિત્રો, આપણે પાછા પૂળા વાળવા માટે આવી ગયા છે અને આપણે પૂળા વાળતા તો બરાબર નથી આવડતા. આ પૂળાને આપણે વાળવાનો છે અને આ બધી છે એ વળી ગયા છે. હવે ખાલી આ બે હરિયું રહ્યા, તો આપણે અહીં પાણી કરતે કરતે વાળીએ છીએ. તો ચાલો તમને પણ બતાવીએ કઈ રીતના વાળવું. હા, આવી રીતના વાળવાના હોય, પણ આપણે તો નથી આવડતા વાળતા. આપણે શું કંઈ મતલબમાં અંબુડા વાળીએ, અંબુડા. જો તમે આ જોઈ શકો છો, આપણે નથી આવડતા. આપણે આડી વાળીએ, જોઈએ હવે વળે કે નથી વળતો એ. તો ચાલો તમને મારી બતાવું. તો ચાલો, જો આપણે આ પૂળો વાળીએ હવે. આપણે બરાબર ભાઈ આવડતા રહ્યો, કોઈ બીજું કંઈ કહેતા નહીં કંઈ એમાં કોમેન્ટમાં કે. તો આ એટલું ન લેવાની હોય, પણ આપણે ખબર છે કે આપણાથી પૂળો નકર નહીં વળે, એટલે આપણે એટલું લીધું. આ આપણું કામ નહીં ને એટલે બહુ ન આવડે, નકર કામ આપણું જ છે ભાઈ, કામ આપણે જ કરવાનું આ હોય.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
હવે આવડે નહીં તો અહીંયા શું કરી લઈએ. એટલે આમ કંઈક કરવાનું હોય ભાઈ, પછી અહીંથી આમ વાળી દેવાનું હોય. હા, તો આપણે તો આને ઉંબળો જ કહેવાય. તો આવી રીતના આપણે વાળે. આ સૂકે બુટી નહીં હો ભાઈ, આ ઉંબળો જ કહેવાય. બાયું વાળે ને ઉંબળા એવા. તો આપણે હજી વાળવાનું છે, ચાલો બતાવું. એને આપણે વાળીએ. આપણે આમાં ઝાઝું લેવું નથી, આમાં પેલા જોવું પડે. આ નાની હોય તો આપણાથી ન પાછી વળે. આ અત્યારે થોડોક ઝાકળ જેવું છે ને એટલે આ પેલું થાય ને, નકા ભાંગી પણ જાય. આમાં એવું પણ હોય. આપણે કોઈ દી વાળ્યા ન ભાઈ, પેલા પેલા પૂળા વાળ્યા, કાકાના સુધીમાં કોઈ દી નતા વાળ્યા. આમાં જેને આવડતા હોય કહેતા હે કે આમ ન વળાય, એ અમને આવડતા જ નથી હો ભાઈ. કે ક્યાંક પાછા એમ નહીં કહેતા કે આમ ન વળાય. આપણે આવડતા નહીં એટલે આમ વાળીએ ભાઈ. કોમેન્ટમાં નહીં કહેતા કે આમ ન વળાય ને. જેવા આવડે એવા ભાઈ વાળું. આમાં પેલા હાર્યું મારે ગોતવ્યું પડે.
પેલા મારે આવ્યું હારી હારી ગોતી, પછી મારે પૂરા વાળવાના હોય ને ભાઈ, એવા ધાંધિયા કરું. ચાલો તો હવે તો આપણે ઘડીક પૂરા વાળીએ ને મોટર એ હાલે, પછી હવે આગળ તો કંઈ નથી બીજું કરવાના. તો પછી જોઉં આપણે શું શું કરીએ, તો તમે વિડીયોમાં રહેજો. ચાલો મિત્રો, આપણે દુકાને ગયા હતા, આ પતંગ લઈ આવ્યા, તમે આ જોઈ શકો છો. તો આપણે હવે ઘેર જઈને પતંગ તો આજ તો ઉડાડ્યું કે નહીં એ તો કંઈ નક્કી નથી, કંઈ આગળ આપણે જોવું શું કરીએ. આપણે હવે પાણી જ કરતા હતા, પછી પી ગયું, પછી આપણે બંધ કરી દીધી હતી મોટર. આપણે ઘેર આવતા રહ્યા હતા, આરામ કરતા હતા. તો અત્યારે દુકાને ગયા હતા અને હવે આપણે પાછા જઈએ છીએ ઘરે. તમે જોઈ શકો છો, આપણે પતંગ દુકાન હતા તો લેતા જઈએ, એટલે વસલાને ઉડાડવું જોઈએ, તો આપણે એને ઉડાડશું. કેમ કે હમણાં ભાઈ હવે ખીહેર આવે ને, એ તો આપણે બે લઈ લીધા ભાઈ. એક આગળ ઉડાડ્યું, એક ખીહેરમાં ઉડાડ્યું. પાછા આપણે આ ગામમાં બામમાં લેવા જવા હોય ને એ પુગાડવાને મૂંઘા પડે, એ હાટું એ જોવું હોય આગળ. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હવે આપણે બપોર પછી શું કર્યું એ તો કંઈ નક્કી ને, કેમ કે પપ્પા એ ઘેરે નથી, બાજરો કરવાનો થાય શું થાય પણ તમને બતાવી, તો વિડીયોમાં રહેજો. તો આપણે હવે અત્યારે ઘરે પૂગી ગયા. તો તને ખબર શું છે, તૂટી ગયા? હા, એ લાવે, તારે શું કામ છે? હે, તને ગમે? તું તોડી ના ખાય એમ કે મેં તો આપણે પછી ઉડાડ્યું હો પતંગ. આમાં કહી દે. હાલો ચલો મિત્રો, પછી આપણે મળીએ. ચાલો મિત્રો, તો પછી જોઈએ આપણે આગળ શું કરીએ. તો ચાલો મિત્રો, અત્યારે પતંગ ઉડાડીએ છે, કેમ કે એલો હંસલો છે ને એ કે અટાણે જ ઉડાડવું. તો હાલ ભાઈ ટ્રાય મારીએ, શું થાય, ઉડે કે નહીં એમ. તો ઉડી તો ગયું, મને એમ હતું કે નહીં ઉડે, તો કે એમ કે હવે આપણે કઈનું કંઈ કર્યું નહોતું ને, એટલે પવન એ અટાણે તો નથી ને. શું કે આમાં કન્યો કેમ બાંધવો ને બધી ભૂલી ગયા હતા, તો આપણે પાસે કર્યું જ હોય. આ તમે જોઈ શકો છો પતંગ ઉડે. એ ખીહરની તો વાર છે, પણ આપણે ઉડાડીએ. પવન હોય ગયો ભાઈ, પવન હોય ગયો. બંધ કરી દે.
એકલા મજા આવે ને બેટા?
આમ ઉડી ગયું.
કેટલું ઉઠું ગયું છો?
મારું છું.
ઓહો, અરે ઘૂંઘરા મારતા જાવ ભાઈ. કેવું કેટલું ઉઠું ગયું છે? કઈ બાજુ જાયલા તું? ઉડ્યું હો ભાઈ પતંગ ઉડ્યું. મને એમ હતું કે નહીં ઉડે, ઉડી ગયો ભાઈ ખીહર પેલા. ચાલો તો આપણે અત્યારે તો બાજરો ઓકારવા આવ્યા છે ભાઈ, કેમ કે આપણે હવે અટાણાનું તો આ કામ કરવાનું હોય, બાજરો કરવાનું. તો એ તો બીજું તો પછી જોઈએ શું કરીએ, એ કંઈ નક્કી નથી, પણ આપણે આગળ જોશું તો શું કરશું એ. નકર પછી વિડીયોને બહુ લાંબો નહીં ખેંચીએ આપણે, તો આગળ જોઈએ. ચાલો તો હવે પછી શું કરીએ હું નહીં, તો તમે વિડીયોમાં રહેજો. તો ચાલો મિત્રો, આપણે અત્યારે બાજરો ચોકારીએ છીએ અને 6 વાગી ગયા છે ભાઈ. તો હવે આપણે તો બીજું તો કંઈ નથી કર્યું ને. હવે આપણે આજ આખો દિવસ છે ને ભાઈ, ખુરશી ભાંગલી છે ભાઈ, એની ઉપર જ બેઠા આપણે. કેમ કે ભાઈ અહીંયા ભાંગલી જ પોહાય, અહીંયા સારી ખુરશી ન પોહાય ભાઈ. અહીં પાયો બાયો એમ કંઈક આગા પાછું જોઈએ ત્યાં ભાંગી નાખે ને આવી ભાઈ, કારણ વગરની. એટલે એ માટે છે આને રાખીએ આપણે. હા વાંધો ના આવે, ભાંગે તોય કંઈ ઉપાધિ નહીં એમ, એ માટે આને રાખ્યો ભાઈ, કોઈ ખોટી કોમેન્ટ ના કરતા. તો આપણે અત્યારે તો હવે તો અત્યારે અહીં બેસવાની જ મજા આવે એમ, શેકલા તો આપણે નથી લાગતા બહુ, ને આપણે આજે શેકલાઈ બહુ લાગ્યા નથી, ભગવાનની દયા છે, વાંધો નથી. આપણે તો અહીં બેઠા છે ને હવે આપણે આ વિડીયો છે ને ભાઈ અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તો તમે ભૂલાય વગરના ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર, તો આપણે મજા આવે. હું તો ચાલો હાલો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આપણે પછી કાલે પાછા નવું કંઈક લઈને આવવાનો પ્રયત્ન કરશું. કાલે મળશું. ચાલો, જય સોમનાથ.